રાજ્યમાં DySP અને PI કક્ષાના અધિકારીઓની ભરતી અને બદલીનો મામલો છે. હવે PI અને DySPની બદલી ભલામણ પર નહીં પણ તેની કામગીરી પર થશે. લાંબા સમયથી પેન્ડિંગ પડેલી PI ટુ DySPના પ્રમોશન અને બદલી પર ગૃહ વિભાગે કવાયત હાથ ધરી. DySP કે પીઆઈના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સામાન્યથી માંડીને પ્રતિષ્ઠિત વ્યક્તિઓને ફોન કોલ દ્વારા વાણી વર્તન અને કામગીરીની જાણકારી મેળવાશે. ગાંધીનગરના સચિવાલયમાં બ્લોક નંબર બેના ત્રીજા માળે આ માટે ખાસ કોલ સેન્ટર ઊભું કરાયું છે. અત્યાર સુધીમાં આ કોલ સેન્ટરમાંથી ચાર હજારથી પણ વધુ ફોન કોલ કરાયા છે. આ કોલ સેન્ટર દ્વારા મેળવવામાં આવેલા ડેટાનું એનાલિસિસ કરી ગૃહ વિભાગમાં નોંધ માટે મુકાશે.
રાજ્ય પોલીસમાં PI હોય કે DySP, તેની બદલી લાગવગથી નહીં પણ તેની કામગીરીથી કરવામાં આવશે એ પ્રકારનો એક નવતર અભિગમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે એના માટેનું એક ફીડબેક સેન્ટર ખોલવામાં આવ્યું છે અને આ ફીડબેક સેન્ટરમાં DySP અને પીઆઈની જે કામગીરી છે એ એના જ વિસ્તારમાં એવા લોકો છે, એવા નાગરિકો છે, તેમની પાસેથી મેળવવામાં આવી રહી છે. તેમનું વર્તન સામાન્ય જનતા પાસે કેવું છે, તેઓ કેવી રીતે પોલીસ સ્ટેશનમાં લોકો જાય ત્યારે વર્તન કરે છે, સાથે સાથે સરકારની છાપ તેનાથી બગડે છે કે સુધરે છે, આ તમામ પ્રકારની માહિતી અહીંયા ફીડબેક સેન્ટરમાં લેવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે આ ફીડબેક સેન્ટરમાં દરરોજના પાંચસોથી છસો ફોન આ પ્રકારે કરવામાં આવે છે અને અત્યાર સુધી ચાર હજારથી વધુ ફોન કોલ્સ કરી દેવામાં આવ્યા છે. એક અંદાજ છે કે રાજ્યમાં અત્યારે આ ફીડબેક સેન્ટર ઉપરથી દસ હજારથી વધુ ફોન કોલ કરવામાં આવશે અને જે માહિતી મળશે એ માહિતીના આધારે ડેટા એનાલિસિસ કરવામાં આવશે અને જે DySP છે કે PI છે તેની કામગીરી કેવી છે તેનું મૂલ્યાંકન કરવામાં આવશે અને તેના જ આધારે તેની બદલી બઢતી પણ કરવામાં આવશે. આ ઉપરાંત એવું પણ કહી શકાય કે જો કોઈ જગ્યાએ ગંભીર રીતે PI કે DySP સામેની ફરિયાદ હશે તો એની ચકાસણી પણ કરવામાં આવશે અને તેની સામે ક્યાંક ને ક્યાંક જો જરૂર જણાશે તો કાયદાકીય પગલાં હોય અથવા સાઇડ પોસ્ટિંગ હોય ત્યાં સુધીના પગલાં ભરવામાં આવશે. આ ગૃહમંત્રીનો એક નવતર પ્રયોગ છે. હવે એ કયા પરિણામલક્ષી રિઝલ્ટો આવે છે એ જોવાનું રહેશે, કારણ કે જો આ પ્રયોગ સફળ થશે તો રાજ્યના પોલીસ તંત્રની ઇમેજ જે છે એ ચોક્કસ બદલાશે. કેમેરામેન રમેશ ટોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
ગોપાલ.